રાજકોટના ગોંડલ રોડ પર આવેલ ખોડિયાર હોટલની બાજુમાં આવેલ એંસી ફૂટ રોડ પર સવારે છ વાગ્યાની આસપાસ છાસઠ કેવીનો એક વીજપોલ ધરાશાયી થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ વીજપોલની બાજુમાં એક સેન્ટિંગનું ગોડાઉન છે. ગોડાઉનની દિવાલ પર લાકડાના અનેક ટેકા મૂકેલા હતા. તેના કારણે દિવાલ ધરાશાયી થતા લાકડાના ટેકાનો બધો જ વજન વીજપોલ પર આવતા વીજપોલ ધરાશાયી થયો હતો. અહેવાલ પ્રવીણ મેર.
મારું નામ સુનીતાબેન કિરણભાઈ અમૃતિયા. અમે અત્યારે ગોવર્ધન એપાર્ટમેન્ટમાં રહી છીએ. એ નુકસાનમાં તો સવારમાં જે રૂટિન કામ ચાલુ હોય ત્યારે બધા કામ કરતા હતા અને અચાનક જ એવો અમને ધડાકો થયો કે જ્યારે એમ થયું કે ભૂકંપ આવ્યો હોય ને એટલું અમારા બિલ્ડિંગને આમ ધક્કો લાગ્યો અને બધી વસ્તુ ઇલેક્ટ્રિક મશીન છે, ફ્રીજ છે, ઘરની ઘરની ટોટલ ઇલેક્ટ્રિક વસ્તુ, પાર્કિંગની લિફ્ટ છે, પછી બોરની મોટર છે, એ બધાયમાં નુકસાન થયું છે, એ બધું ફેલ થઈ ગયું છે. હવે આ અમારે કેની પાસે કોને કહેવા જવું? અમે કોઈ બિલ્ડરને ના કહી શકી, નો આજુબાજુ વાળાને કહી શકી. અમારે તો અમે અમારો એટલો જ પ્રશ્ન છે કે અમારે જે કાંઈ નુકસાન થયું છે ને એ અમને કોણ ભરપાઈ કરી શકે? અમારે અમારો પ્રશ્ન આ જ છે. અને અમારે જીવનો જોખમ કેટલો? અમારે એક પંચાણું વર્ષના માજી છે, એની ઉપર લાઈટ તૂટીને એની માથે પડી. હવે એ માજીને કાંઈ થયું હોય, સવારમાં બે જણા લિફ્ટમાં ફસાઈ ગયા. હવે એ લિફ્ટમાં કાંઈ થયું હોય, સવારમાં બાળકો બે બાળકોને સ્કૂલે મૂકવા જવાના હતા, બે બાળકો લિફ્ટમાં ફસાઈ ગયા. હવે એ બાળકોને અમે માંડ માંડ કાઢ્યા જીવને જોખમે. આ જીવની જોખમ અને કોઈ આપણે ઘરની બધી ઇલેક્ટ્રિક વસ્તુ છે એ અમારે નુકસાની તો ખરે જ નહીં. અમારી નુકસાની કોની પાસે લેવા જવી? અમારે બધાની એક જ રિક્વેસ્ટ છે કે આ નુકસાનીનું અમને કાંઈક, અમે કોઈને નથી કહેતા કે તમે કરાવો, પણ અમારી એક રિક્વેસ્ટ છે કે અમારી આ નુકસાની છે એ કોને તમારે ભરપાઈ કરવાની છે? અમારો આ એક જ પ્રશ્ન છે. અને બીજી વાર આવું થાય તો એનો જવાબદાર કોણ છે? આ બાજુમાંથી એટલું બધો પાવર નીકળ્યો છે અને આટલું નુકસાન થયું છે અને બીજી વાર ન થાય દુર્ઘટના, એવી અમારી પાસે અમારી એવી રિક્વેસ્ટ છે તમારી પાસે.
ભૂપતભાઈ ગોયલ, કૃષ્ણ આર્કેડ વનમાં. આ થાંભલાના લીધે આજુબાજુના જે કઈ એપાર્ટમેન્ટ છે ને એમાં નાની મોટી નુકસાની આવી છે. ટીવી, ફ્રીજ છે, વાયરિંગ શોર્ટ સર્કિટ થયા છે, એવું બધું થોડો થોડો બનાવ બન્યો છે. સમજ્યા? લિફ્ટ ને પાણીની મોટરો ને આન તેન બધું થોડું થોડું આમ શોર્ટ સર્કિટ થઈ એમ, અમુક વાયરિંગ બળી ગયા એપાર્ટમેન્ટના ને એવું બધું બનાવ બન્યો છે થોડો થોડો. તો એના વિશે આ લોકો નાના માણસો બધા મજૂરી કરતા હોય, બરોબર છે, તો મજૂરી કરીને પોતાના ઘર સંસાર ચલાવતા હોય, તો એના માટે આપણે આ બધે જે કાંઈ ખર્ચ આવે તો એના માટે આપણે શું કરવું એમ, એ માટે આપણે બોલીએ છીએ.
કિરણભાઈ.
અહીંયા ગોવર્ધન પેલેસમાં સાહેબ. ઘરમાં ટીવી, ફ્રીજ, વાયરિંગ બરોબર છે, બધું ફેલ થઈ ગયું સાહેબ. અને અવાજ એવો જોરદાર આવ્યો. અમારે કોમનમાં લીપ, મોટર, પાણીની મોટર, એક બધી જગ્યાએ કાળું થઈ ગયું. એક એક સારી વસ્તુ રહી નથી. હવે અમારે ક્યાંથી શરૂઆત કરવી આ રિપેરિંગની અને કેમ આના બધા એનો કેવી રીતે ખર્ચો કરવો એ અમને ખબર નથી પડતી, બરોબર છે. હવે અમારું આ આવા વળતર અમે કોઈને એમ એમ નથી કહેતા કે આનો ફોલ્ટ છે કે આનો ફોલ્ટ છે, બરોબર છે. હવે અમે અમે તો જીબીને ઓળખી ભાઈ એની એના તાર સીધા અમારી ઉપર આવ્યા, બરોબર છે. તો હવે એ અમને શું કરી દે છે એ અમારે જોવાનું છે. સવારે આઠ ને વીસે બનાવ બન્યો અને જોરદાર અવાજ આવ્યો, ઘરમાં ધુવાળો ધુવાળો થઈ ગયો, બરોબર. આ તો ભગવાનની દયા છે કે અમે જીવતા રહી ગયા, બરોબર છે. નકર અમે કેવા ગોવર્ધનમાંથી એકેય અમે જીવતા રહેત નહીં.
J M Savle, deputy engineer, Vikram substation. થાંભલાની પ્રાથમિક માહિતી પરથી અત્યારે એવું લાગે છે કે અહીંયા જે એક વોલ હતી, આ લોકોની સેન્ટર, એની બાઉન્ડ્રી વોલ કદાચ કહી શકાય, બાઉન્ડ્રી એની છે કે નહીં મને ખ્યાલ નથી, પણ એ બાઉન્ડ્રી વોલને નમી ગઈ. નમીને કારણે જે આ લાકડા હતા, તમે જોઈ શકો છો જેટલા લાકડા દેખાય, એ લાકડાનો વજન સીધો ટાવર ઉપર આવ્યો. ટાવર પર આવવાથી ટાવરની એંગલ જે સારી હતી એ બધી વાળી નાખી, કારણ કે વજન લોડ ખમવાની ક્ષમતા બધાની એટલી ના હોય, એના કારણે ટાવર નમી ગયો અને એના લીધે આ એંગલો વળી ગઈ, એના લીધે ટાવર નમી ગયો, બરાબર. આ એક પ્રાથમિક માહિતી ત્યાં દેખાય છે, જેને કારણે ફાઉન્ડેશનમાં નુકસાન થયું છે અને ટાવર બી નમી ગયો છે, અને એના લીધે બાજુના ફ્લેટમાં બી અમને પ્રાથમિક માહિતી મળતે ત્યાં બી શોર્ટ સર્કિટ થઈ ગઈ છે અને બધું વીજળી ભૂલ થઈ ગઈ છે એમાં બી.